હું ડૉક્ટર તનુજા નેસરી, નિદેશક, Institute of Teaching and Research, જામનગરની જે આઈએનઆઈ છે, એના તરફથી આયુષનો જે એક બઢોતરી મળી છે બજેટમાં 20%, એના માટે માનનીય અર્થમંત્રી શ્રી નિર્મલા સીતારામજીનું બહુત બહુત આભાર ઓર અભિનંદન કરું છું. જેમાં ગ્લોબલ ટ્રેડિશનલ મેડિસિન સેન્ટર જો જામનગરમાં સ્થિત છે અને ઇટરા માટે એક ગૌરવની વાત છે કે અમે એને હોસ્ટ કરી રહ્યા છે, તો એના સાથે મળીને અને પૂરા ભારત વર્ષમાં આયુષ સેક્ટરમાં એક અનુસંધાન, રિસર્ચ કરીને આયુર્વેદને વિશ્વવ્યાપી કરવા માટે એક એની માન્યતા મળવા માટે બહુ મદદ રહેશે અને જામનગર માટે, ઇટરા માટે એક બહુ મોટી ઉપલબ્ધિ આ બજેટથી મળી છે. એની સાથે સાથે All India Institute of Ayurveda જે રિસર્ચ, અનુસંધાન, શિક્ષા એટલે જે પદવ્યુત્તર શિક્ષા અને હેલ્થ માટેનું એક સેન્ટર ઓફ એક્સલન્સ ગણાય છે, તો એવા પણ ત્રણ એઆઈ અહીંયા ઓલ ઓવર ઇન્ડિયામાં પ્રસ્થાપિત થશે. એના સાથે સાથે જે મેડિકલ ટુરિઝમ, હેલ્થ વેલનેસ સેક્ટરને બઢાવવા માટે આયુર્વેદની સ્ટ્રેન્થ વેલનેસ છે, તો એના માટે વેલનેસ ટુરિઝમ અને પણ આયુર્વેદથી માધ્યમથી બઢોતરી થશે એવું ઘણી બધી યોજના બજેટમાં કહેવાય છે. અને એના સાથે જ એક બાયોફાર્મા, જે ઔષધિઓને ગુણવત્તા પ્રાપ્ત કરવા માટે આમ આદમી અને જે કિસાનોથી લઈને કલ્ટિવેશન, બાયો પ્રોસેસિંગ, મેન્યુફેક્ચરિંગ, આ બધા જ સેક્ટર માટે એક ઘણું બધું એમાં યોજનાઓ છે, જેના માટે જે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી એ પણ બહુ ખુશ છે. અને આની કારણે અમે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી સાહેબનું, નિર્મલા સીતારામનજી નાણાં મંત્રીજી એમનું, અમારા મંત્રીજી પ્રતાપરાવ જાધવજી અને સેક્રેટરી વૈદ્ય રાજેશ કોટેચાનું બહુત બહુત અભિનંદન કરીએ છીએ અને ધન્યવાદ કરીએ છીએ કે આયુર્વેદ માટે એક હિસ્ટોરિકલ મોમેન્ટ આજ અમારા માટે ઉપલબ્ધ થયો છે.